ક્યારે એવું લાગ્યું છે કે પેન્સિલ પકડવાની જે રીત છે એ સાચી છે કે ખોટી? આ એક એવો સવાલ છે જે લગભગ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. તો ચાલો આજે આ જ મૂંઝવણનો ઉકેલ લાવીએ. તો આખી વાતનો મૂળ સવાલ એ છે કે શું પેન્સિલ પકડવાની કોઈ એક જ સાચી રીત હોય છે કે પછી આ બધી વાતોનું કોઈ મહત્વ જ નથી? ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ છે એ પ્રખ્યાત ડાયનેમિક ટ્રાયપોડ ગ્રીપ. મોટાભાગના લોકો આને જ સાચી પકડ માને છે, એટલે કે અંગૂઠો અને પહેલી આંગળીથી પેન્સિલ પકડવી અને એને વચલી આંગળી પર ટેકવવી. પણ સવાલ એ છે કે શું આ ખરેખર શ્રેષ્ઠ છે? ચાલો આજે આ માન્યતાની જરા ચકાસણી કરીએ. જુઓ, વાત ખાલી ડાયનામિક ટ્રાયપોડની જ નથી. એના સિવાય પણ બીજી ત્રણ મુખ્ય પકડ છે. સંશોધન તો એમ કહે છે કે મોટાભાગના લોકો આ ચારમાંથી જ કોઈ એક રીતનો ઉપયોગ કરતા હોય છે. તો પછી સવાલ એ થાય કે શું આમાં કોઈ એક બીજા કરતાં સારી છે? તો ચલો, હવે આ વિશ્લેષણના પહેલા મોટા ખુલાસા તરફ આગળ વધીએ અને જે સત્ય સામે આવ્યું છે ને, એ પેન્સિલ પકડવાની આપણી જૂની માન્યતાઓને પડકારી શકે છે. તો અહીંયા જ આખી વાત પલટાઈ જાય છે. શ્વેલન્સ અને તેમના સાથીદારોના એક મોટા અભ્યાસ મુજબ લખાણની ઝડપ અને સ્પષ્ટતાના મામલે આ ચારે પકડ લગભગ સરખું જ પરિણામ આપે છે. મતલબ કે ગમે તે રીતે પેન્સિલ પકડવામાં આવે, અક્ષર અને લખવાની ગતિ પર કોઈ ખાસ ફરક નથી પડતો. આશ્ચર્યજનક છે, નહીં?
અને આ વાક્ય બધું જ સ્પષ્ટ કરી દે છે. મહત્વનું એ નથી કે પેન્સિલ કેવી રીતે પકડવામાં આવી છે, મહત્વનું એ છે કે લખાણ કેવું છે. એટલે કે ફોકસ પકડ પર નહીં, પણ સ્પષ્ટ અને સુંદર અક્ષરો પર હોવું જોઈએ.
તો સવાલ એ થાય કે જો ઝડપ અને સુવાચ્યતામાં કોઈ ફરક જ નથી, તો પછી શું પકડથી કોઈ ફેર પડે છે ખરો? અને જવાબ છે હા, ફેર પડે છે, અને એ છે આરામનો. આ આંકડો ખરેખર ચોંકાવનારો છે. એક અભ્યાસ મુજબ 93% વિદ્યાર્થીઓને લખતી વખતે હાથમાં દુખાવો કે થાકનો અનુભવ થાય છે. વિચારો તો ખરા, આ જ બતાવે છે કે લખતી વખતે આરામ કેટલો જરૂરી છે. આ ચાર્ટ પણ એક નજર નાખો, તે સ્પષ્ટપણે બતાવે છે કે કઈ પકડમાં સૌથી વધુ અને સૌથી ઓછો થાક લાગે છે. ડાયનેમિક ટ્રાયપોડ સૌથી આરામદાયક છે, જ્યારે લેટરલ ટ્રાયપોડમાં સૌથી વધુ તકલીફ પડતી જોવા મળે છે. ફરક એકદમ સ્પષ્ટ છે. તો આનો સાર શું નીકળ્યો? ભલે બધી પકડથી લખાણ સરખું આવતું હોય, પણ શરીર માટે ડાયનેમિક ટ્રાયપોડ સૌથી સારી છે. કેમ? કારણ કે તેમાં ઓછો જોર લાગે છે અને લાંબા સમય સુધી થાક્યા વગર લખી શકાય છે. પણ વાત અહીં પૂરી નથી થતી. સારા હસ્તાક્ષરની વાત ફક્ત આંગળીઓ પર અટકતી નથી. આખા હાથની ભૂમિકા સમજવી ખૂબ જ જરૂરી છે.
સુંદર લખાણ છે ને, એ એક ટીમવર્ક જેવું છે. ખભો એક એન્કરની જેમ સ્થિરતા આપે છે. કોણી હાથને સરળતાથી આખા પાના પર હલાવવામાં મદદ કરે છે. અને છેલ્લે કલાકાર તરીકે આવે છે કાંડું અને આંગળીઓ, જે અક્ષરોને આકાર આપે છે. આ ત્રણેયનો તાલમેલ ખૂબ જ જરૂરી છે. હવે એક બીજું મહત્વનું પરિબળ ધ્યાનમાં લઈએ અને એ છે કાગળ પર લગાવવામાં આવતું દબાણ. એક અભ્યાસ બહુ રસપ્રદ વાત કહે છે, જે લોકો કાગળ પર એક સરખું દબાણ રાખીને લખે છે તેમના અક્ષરો વધુ સારા આવે છે. જેમ ગાડી ચલાવતી વખતે વારંવાર સ્પીડ બદલવાથી ઝટકા લાગે છે, એવું જ કંઈક લખતી વખતે દબાણ બદલવાથી અક્ષરો સાથે થાય છે. તો અત્યાર સુધીની બધી માહિતીને જોડીને ચાલો સમજીએ કે સારા હસ્તાક્ષર માટે કઈ બાબતો ખરેખર અસર કરે છે. આ તસવીર જુઓ, ફરક એકદમ સાફ દેખાય છે, નહીં? જ્યારે કોઈને તેની કુદરતી પકડ બદલવા માટે મજબૂર કરવામાં આવે ત્યારે તેના અક્ષરો કેવા ધ્રુજારીવાળા અને ખરાબ થઈ જાય છે. આ જ બતાવે છે કે જે પકડ આપણા માટે સહજ છે એ જ શ્રેષ્ઠ છે.
તો સારા અક્ષરોનું રહસ્ય શું છે? પહેલું, એક આરામદાયક પકડ. બીજું, આખા હાથનો સાથ. ત્રીજું, એક સરખું દબાણ. અને સૌથી જરૂરી, સ્પષ્ટ લખાણ પર ધ્યાન, પકડ પર નહીં.
તો અંતે આખી ચર્ચાને એક નવો દૃષ્ટિકોણ આપતો સવાલ. કદાચ એક સાચી પકડ શોધવાને બદલે દરેક વ્યક્તિ માટે શું સૌથી સારું કામ કરે છે તે શોધવું વધુ યોગ્ય છે, કારણ કે અંતિમ લક્ષ્ય આરામદાયક અને સ્પષ્ટ લખાણ છે.